જરૂરિયાતમંદોને લાંબી લાઈનોમાંથી મુક્તિ મળે તેવા ઉમદા ઉદ્દેશથી ગુજરાતના ભાવનગર જિલ્લામાં અનાજ વિતરણ માટે ગુજરાતનું પ્રથમ અનાજ ATM શરૂ કરવામાં આવ્યું છે. ભાવનગરમાં રહેતા સવિતાબેનને વૃદ્ધાવસ્થામાં એકલતાની સમસ્યા સતાવી રહી છે. વૃદ્ધાવસ્થા અને બીમારીને કારણે તેમને હરવાફરવામાં મુશ્કેલીઓ નડી રહી છે. અન્નપૂર્ણા અનાજ એટીએમના કારણે સવિતાબેન દર મહિને પોતાના હકનું રાશન સરળતાથી અને મફતમાં મેળવી શકે છે.
ટાઈમ બધાનો બચે છે એમ. ઓલે તો લાઈનમાં કેટલા ઉભતા આપણે, અને અત્યારે જાય એવા આપણને મળી જાય છે.
ઉર્મિલાબેને એક દાયકા પહેલા તેમના પતિને ગુમાવ્યા હતા. પતિના અવસાન બાદ ગુજરાન ચલાવવા માટે તે નાના-મોટા ઘરકામ કરે છે. તેઓ હવે ફક્ત પોતાની ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરી દર મહિને 5 કિલો ચોખા અને 5 કિલો ઘઉં અનાજ એટીએમથી સહેલાઈથી પ્રાપ્ત કરે છે.
રેશન મળે છે, એમાંથી મારું ઓલું હાલે છે અને કામ બીજા મારે પૈસા આવે એનું મારા ગુજરાન હાલ્યા કરે છે.
આ ગ્રેઇન એટીએમનો આજ સુધી 8,800થી વધુ લોકો લાભ લઈ ચૂક્યા છે. આ પ્રોજેક્ટના અમલના પગલે સમયની બચત થઈ રહી છે અને જાહેર વિતરણ વ્યવસ્થાની પારદર્શિતામાં વૃદ્ધિ થઈ છે.
ગ્રેન ATM છે એ 24 કલાક કાર્યરત છે. જે નોર્મલ બેંકનું ATM હોય છે, તો એ ATM જે રીતે 24 કલાક કાર્યરત હોય, એ જ રીતે આપણે અનાજનું ATM છે એ 24 કલાક કાર્યરત છે.